jagnnath મંદિરનો રત્ન ભંડાર 46 વર્ષ પછી ખુલ્યો. odisha માં આવેલું જગન્નાથ મંદિર ભારતના સૌથી પ્રસિદ્ધ અને પવિત્ર હિન્દુ તીર્થસ્થાનોમાંનું એક છે. મંદિરનો રત્ન ભંડાર એક રહસ્યમય અને અત્યંત રક્ષિત ચેમ્બર છે, જે ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાને સમર્પિત છે અને તે કિંમતી આભૂષણો અને રત્નનો સંગ્રહ પણ કરે છે. આ રત્ન સ્ટોર ખોલવાની પ્રક્રિયા અત્યંત દુર્લભ અને સુરક્ષિત છે અને તે લાંબા સમય સુધી બંધ રાખવામાં આવી હતી. રવિવારે મંદિરનો રત્ન ભંડાર 46 વર્ષ બાદ ફરી ખોલવામાં આવ્યો હતો. રત્ન ભંડારમાં ઘણા સોનાના ઘરેણાં મળી આવ્યા છે અને દરેક ઘરેણાનું વજન 100 પાઉન્ડથી વધુ છે. ખજાનાને ખોલતા પહેલા અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે સાપ ખજાનાની રક્ષા કરે છે, તેથી એવું માનવામાં આવતું હતું કે ખજાનામાં સાપ પણ હોઈ શકે છે. સાપના ડરને કારણે અગાઉથી જ સાપ પકડનારાઓને બોલાવવામાં આવ્યા હતા. તેમજ જ્યારે તિજોરી ખોલવામાં આવી હતી ત્યારે તેના માટે એસઓપી બનાવવામાં આવી હતી, જે મુજબ તિજોરી ખોલવામાં આવી હતી. રત્ન ભંડાર વિશે ઘણી બધી માન્યતાઓ અને દંતકથાઓ પણ પ્રચલિત છે. એક પ્રસિદ્ધ વાર્તા છે કે નાગરાજ આ ખજાનાની રક્ષા કરે છે. આવી વાર્તાઓ ભારતીય પૌરાણિક કથાઓ અને ધાર્મિક માન્યતાઓમાં સામાન્ય છે, જ્યાં સાપને ખજાનાના રક્ષક માનવામાં આવે છે. ખજાનાની રક્ષા કરતા નાગરાજ એક પ્રતિકાત્મક કથા છે, જે ખજાનાની સુરક્ષા અને તેમની પવિત્રતા દર્શાવે છે. એવું માનવામાં પણ આવે છે કે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીજીની રક્ષાની જવાબદારી નાગ દેવતાને આપી છે. તેથી જ્યાં સંપત્તિનો વાસ હોય છે ત્યાં સાપ પણ રહે છે. રત્ન ભંડારમાં સાપનો ઉદ્ભવ અને નાગરાજ દ્વારા ખજાનાની રક્ષા જેવી વાર્તાઓ મુખ્યત્વે પૌરાણિક અને ધાર્મિક પરિપ્રેક્ષ્યો સાથે સંબંધિત છે. આ વાર્તાઓ પાસે વૈજ્ઞાનિક પુરાવા નથી અને તેને માત્ર ધાર્મિક અને સાંસ્કૃતિક માન્યતાઓ તરીકે જોવાઈ રહી છે. વાસ્તવિકતા એ છે કે આવા સંરક્ષિત અને લાંબા સમય સુધી બંધ સ્થળોએ સાપ અને અન્ય જીવોની હાજરી કુદરતી અને પર્યાવરણકીય કારણોસર પણ હોઈ શકે છે.